આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ મહારાષ્ટ્રમાં અગિયાર હજાર બસો કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન ખાતમુહૂર્ત કર્યું. આકાશવાણીના મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ કહ્યું, ભારત મેક ઇન ઇન્ડિયા દ્વારા ઉત્પાદનનું કેન્દ્ર બન્યું છે. તેમણે લોકોને સ્વચ્છતા અભિયાન, જળ સંરક્ષણ અને વૃક્ષારોપણ અભિયાનમાં સક્રિયપણે ભાગ લેવા આહ્વાન કર્યું. પ્રધાનમંત્રીએ મન કી બાત કાર્યક્રમના દસ વર્ષ પૂરા થવા પર આકાશવાણી, દૂરદર્શન અને પ્રસાર ભારતીના પ્રયાસોની પ્રશંસા કરી. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે બ્રાન્ડ ઇન્ડિયા ભારતનું ભવિષ્ય બદલી શકે છે અને દેશને ઉત્પાદનનું હબ બનાવી શકે છે. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના ત્રીજા અને અંતિમ તબક્કાનો પ્રચાર આજે સાંજે સમાપ્ત થયો. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીના દુધની ગામને શ્રેષ્ઠ પ્રવાસન ગામનો પુરસ્કાર એનાયત કરાયો અને નેપાળમાં પૂર અને ભૂસ્ખલનને કારણે એકસો બત્રીસ લોકોના મોત થયા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે મહારાષ્ટ્રમાં અગિયાર હજાર બસો કરોડ રૂપિયાથી વધુ કિંમતની વિવિધ પરિયોજનાઓનો શિલાન્યાસ ખાતમુહૂર્ત કર્યા. આ પરિયોજનાઓનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ કહ્યું કે મહારાષ્ટ્ર મહાન લોકોની પ્રેરણાની ભૂમિ રહી છે અને આજે અહીં વિકાસનો નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. તેમણે સોલાપુર હવાઈ મથકના ઉદ્ઘાટનને ભગવાન વિઠ્ઠલના ભક્તો માટે વિશેષ ભેટ ગણાવી હતી. શ્રી મોદીએ કહ્યું કે આ હવાઈ મથક આ પ્રદેશમાં વેપાર, ઉદ્યોગ અને પ્રવાસનને વેગ આપશે. તેમણે કહ્યું કે મહારાષ્ટ્રના નવા સંકલ્પોની સાથે મોટા લક્ષ્યોની જરૂર છે. પ્રધાનમંત્રીએ પુણે જેવા શહેરોને પ્રગતિ અને શહેરી વિકાસનું હબ બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. બિડકિન ઔદ્યોગિક વિસ્તારનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે આનાથી આ વિસ્તારમાં નોંધપાત્ર રોકાણ આવશે અને રોજગારીની તકો ઊભી થશે. પ્રધાનમંત્રીએ સામાજિક પરિવર્તનમાં મહિલાઓની નેતૃત્વની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે તેમણે મહિલા સશક્તિકરણના પ્રતીક સાવિત્રીબાઈ ફૂલેના શ્રદ્ધાંજલિ આપી હતી અને શ્રી મોદીએ તેમના સ્મારકનો પણ શિલાન્યાસ કર્યો હતો. આજે આકાશવાણી પર મન કી બાતની એકસો ચૌદમી કડી રજૂ કરતા પ્રધાનમંત્રી narendra modiએ મેક ઇન ઇન્ડિયાની સફળતા પર ભાર મૂકતા જણાવ્યું કે આ ઝુંબેશની સફળતામાં દેશના મોટા ઉદ્યોગો અને નાના દુકાનદારોના પ્રદાનનો પણ સમાવેશ થાય છે. તેનાથી નિકાસને વેગ મળ્યો છે અને સીધા વિદેશી રોકાણને પ્રોત્સાહન મળ્યું છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું છે કે મેક ઇન ઇન્ડિયા પહેલને કારણે ભારત ઉત્પાદન ક્ષેત્રનું મોટું કેન્દ્ર બની ગયું છે.
आज भारत मैन्युफैक्चरिंग का पावर हाउस बना है। हर सेक्टर में देश का एक्सपोर्ट लगातार बढ़ रहा है। देश में एफ डी आई का लगातार बढ़ना भी हमारे मेक इन इंडिया की सफलता की गाथा कह रहा है। त्योहारों के इस मौसम में आप फिर से अपना पुराना संकल्प भी जरूर दोहराइए। कुछ भी खरीदेंगे वो मेड इन इंडिया ही होना चाहिए। आपको अपने क्षेत्र में बने स्थानीय उत्पादों को ज्यादा से ज्यादा प्रमोट करना चाहिए।
બીજી ઓક્ટોબરે સ્વચ્છ ભારત મિશનને દસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જે મિશનને સફળ ગણાવતા શ્રી મોદીએ જણાવ્યું કે વેસ્ટ ટુ વેલ્થ મંત્ર લોકપ્રિય બની રહ્યો છે. લોકો રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલની વાત કરી રહ્યા છે. પ્રકૃતિના જતન અંગે ઉત્તરાખંડના ઉત્તરકાશીના એક ગામની પ્રવૃત્તિ અંગે તેમણે ઉદાહરણ આપ્યું. એક પેડ મા કે નામ ઝુંબેશમાં ભાગ લેવા લોકોને પ્રોત્સાહન આપવા પ્રધાનમંત્રીએ લક્ષ્યાંકથી વધુ વૃક્ષારોપણ કરનાર gujarat, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને તેલંગાણાની સિદ્ધિની પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રીએ જળ સંચયના મહત્વ પર પણ ભાર મૂક્યો. માતૃભાષાના મહત્વ અંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું કે દેશમાં વીસ હજારથી વધુ ભાષાઓ અને બોલી છે. તેમણે ખાસ કરીને સંથાલી ભાષાના જતન માટે કરવામાં આવેલા પ્રયત્નોને બિરદાવ્યા હતા.
संथाली भाषा की ऑनलाइन पहचान तैयार करने के लिए ओडिशा के मयूरभंज में रहने वाले श्रीमान रामजीत टुडू एक अभियान चला रहे हैं। रामजीत जी ने एक ऐसा डिजिटल प्लेटफॉर्म तैयार किया है जहां संथाली भाषा से जुड़े साहित्य को पढ़ा जा सकता है और संथाली भाषा में लिखा जा सकता है।
પ્રધાનમંત્રીએ તેમના સંબોધનના પ્રારંભમાં જણાવ્યું કે મન કી બાત કાર્યક્રમ દસ વર્ષ પૂર્ણ કરી રહ્યો હોવાથી તેમના માટે આ હપ્તો ભાવુક કરનારો છે. દસ વર્ષ પહેલા ત્રણ ઓક્ટોબરે વિજયાદશમીના રોજ મન કી બાતનો પ્રારંભ થયો હતો. આકાશવાણી, દૂરદર્શન અને પ્રસાર ભારતી સાથે જોડાયેલા લોકોની પ્રશંસા કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે તેમના અથાગ પ્રયાસોને કારણે જ મન કી બાત કાર્યક્રમ આ મહત્વપૂર્ણ સીમાચિહ્ન સુધી પહોંચવામાં સફળ રહ્યો છે. અંતમાં શ્રી મોદીએ દેશવાસીઓને નવરાત્રીથી શરૂ થઈ રહેલા તહેવારોની શુભેચ્છા પાઠવી હતી. પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત સહેગલે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમ દરમિયાન પોતાના સંબોધનમાં આકાશવાણી, પ્રસાર ભારતી અને દૂરદર્શનની પ્રશંસા કરવા બદલ પ્રધાનમંત્રી narendra modiનો આભાર વ્યક્ત કર્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી સહેગલે કહ્યું કે ત્રણ સંસ્થાઓના કર્મચારીઓની પ્રધાનમંત્રીની પ્રશંસા સૌ માટે પ્રેરણારૂપ છે અને કર્મચારીઓને પ્રોત્સાહન મળ્યું છે. શ્રી સહેગલે કહ્યું કે રાષ્ટ્ર નિર્માણના સંકલ્પને લોકો સુધી લઈ જવા માટે આ સંસ્થાઓ શ્રી મોદી સાથે હાથ મિલાવે છે તેનો મને ગર્વ છે. પ્રસાર ભારતીના અધ્યક્ષે કહ્યું કે પ્રધાનમંત્રીનો સંદેશ સમગ્ર પ્રસાર ભારતી પરિવારમાં નવી ઉર્જા અને નવી ચેતનાનો સંચાર કરશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે બ્રાન્ડ ઇન્ડિયા ભારતનું ભવિષ્ય બદલી શકે છે અને દેશને ઉત્પાદનનું હબ બનાવી શકે છે. તેમણે કહ્યું કે brand India make in India જેટલું જ મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે ભારતમાં ઉત્પાદિત પ્રોડક્ટને વિશ્વમાં સારી ગુણવત્તાની પ્રોડક્ટ ગણવી જોઈએ. નવી દિલ્હીમાં પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ પીએલઆઈ સ્કીમના લાભાર્થી કંપનીઓના વડા સાથે વાતચીત કરતી વખતે શ્રી ગોયલે કહ્યું કે તેઓએ પીએલઆઈ સ્કીમ દ્વારા ટકાઉ અને વિશ્વસ્તરની ગુણવત્તાયુક્ત ઉત્પાદનો તરફ આગળ વધવું જોઈએ. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના ત્રીજા અને અંતિમ તબક્કા માટે પ્રચાર આજે સાંજે સમાપ્ત થયો છે. જમ્મુ વિભાગની ચોવીસ વિધાનસભા બેઠકો સહિત કેન્દ્રશાસિત પ્રદેશની ચાળીસ વિધાનસભા બેઠકો માટે પહેલી ઓક્ટોબરે મતદાન થશે. કાશ્મીર ઝોનના પોલીસ મહાનિરીક્ષક વી કે બેડીની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી, જેમાં આ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરાઈ. પોલીસ મહાનિરીક્ષકે અધિકારીઓને કોઈપણ અપ્રિય ઘટનાને પહોંચી વળવા માટે તૈયાર રહેવા અને સતત તકેદારી રાખવાના નિર્દેશ આપ્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલીના દૂધની ગામને પ્રવાસન મંત્રાલય દ્વારા શ્રેષ્ઠ પ્રવાસન ગામનો પુરસ્કાર એનાયત કરાયો છે. દમણના અમારા પ્રતિનિધિ પ્રદીપ ભાવસાર જણાવે છે કે નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં પ્રવાસન મંત્રાલય દ્વારા જવાબદાર પ્રવાસન મોડેલમાં ઉત્કૃષ્ટ દેખાવ બદલ આ ગામનું સન્માન કરાયું છે. નેપાળના ગૃહ મંત્રાલયે દેશમાં પૂર અને ભૂસ્ખલન જેવી કુદરતી આફતોના કારણે અત્યાર સુધીમાં એકસો બત્રીસ લોકોના મોતની પુષ્ટિ કરી છે. મંત્રાલયે કહ્યું છે કે કાઠમંડુ ખીણમાં આ દુર્ઘટનાને કારણે અડસઠ લોકોના મોત થયા છે. તે જ સમયે બાગમતી ક્ષેત્રમાં પિસ્તાળીસ, કોસી ક્ષેત્રમાં સત્તર અને મધ્ય રાજ્યમાં બે લોકોના મોત થયા છે, જ્યારે ચોસઠ લોકો લાપતા છે અને એકસઠ ઇજાગ્રસ્ત છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે ભારતની નાણાકીય સ્થિતિ વિશ્વના તમામ દેશોની સરખામણીમાં સૌથી મજબૂત છે. આજે નવી દિલ્હીમાં સંકલ્પ ટ્રસ્ટ ફાઉન્ડેશન દ્વારા આયોજિત વ્યાખ્યાન શ્રેણીની દસમી કડીના સત્રને સંબોધતા શ્રી વૈષ્ણવે જણાવ્યું કે અન્ય દેશોની સરખામણીમાં ભારતમાં વૃદ્ધિદર વધુ અને ફુગાવાનો દર નીચો છે. સર્વોચ્ચ અદાલત આવતીકાલે કોલકાતા આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના જુનિયર તબીબ પર દુષ્કર્મ અને હત્યાના કેસમાં સુઓમોટો અરજી પર સુનાવણી કરશે. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડની આગેવાની હેઠળની ત્રણ ન્યાયાધીશની ખંડપીઠ આવતીકાલે આ કેસની સુઓમોટો સુનાવણી ફરી શરૂ કરશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ આજે બેંગલુરુમાં નવી રાષ્ટ્રીય ક્રિકેટ એકેડેમી એનસીએનું ઉદ્ઘાટન કર્યું છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આવતીકાલે રાંચીમાં સાતમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસના સમાપન સમારોહમાં ઉપસ્થિત રહેશે. અંતમાં મુખ્ય સમાચાર.
પ્રધાનમંત્રી narendra modi એ મહારાષ્ટ્રમાં અગિયાર હજાર બસો કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન ખાતમુહૂર્ત કર્યું. આકાશવાણીના મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ કહ્યું, ભારત મેક ઇન ઇન્ડિયા દ્વારા ઉત્પાદનનું કેન્દ્ર બન્યું છે. પ્રધાનમંત્રીએ મન કી બાત કાર્યક્રમના દસ વર્ષ પૂરા થવા પર આકાશવાણી, દૂરદર્શન અને પ્રસાર ભારતીની પ્રયાસોની પ્રશંસા કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.